તો હાય અને હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? જ આપણા vlog માં ફરીથી તમારું સ્વાગત છે. ઘણા સમયથી આપણે vlog નથી બનાવ્યા, તો મેં કાંઈ બનાવી નાખું. વરસાદ ચાલુ છે, તમે અહીંયા વરસાદ કેવો આવે આપણે જણાવજો. અમારે અહીંયા કેવો આવે તમને વરસાદ બતાડું તો તારી વિડીયોમાં મજા આવે તો જ. આ જુઓ, આવો કંઈક વરસાદ છે. હજી ઘણા બાકી, ઉપર જઈને તમને બતાડું. આપણે આવી ગયા એ મેળી ઉપર, બરોબર. અહીંથી તમને આખું મારું વાંકાનેર દેખાતું જ છે. જો તો હજી ધીમા ધીમા છાંટા આવે છે. તમારો ભાઈ પલળે છે. આપણે ફોન વોટરપ્રૂફ એટલે કાંઈ થાય નહીં. જોવો કેવો વરસાદ આવે છે, બરોબર. અહીંથી આપણે તુલસીની બધું છે, બરોબર. આપણે પલળી વરસાદમાં. વિડીયો જોવો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દો, આપણે બતાડી. તો ચાલો જાય ભાઈબંધના ઘરે, શું બધું છે, બરોબર. ઘરે હોય ને તો જાય ફરવા જાય, શું બધું એ આપણે દેખાડી. આપણે લઈ લીધા હાથના ચશ્મા, આપણે સાયકલ પછી લઈ લે. દોસ્તો આપણે નીકળી ગયા સાયકલ લઈને, બરોબર. ભાઈબંધના ઘરે જાય, શું બધું એ તમને બતાડી. જોતા જ વિડીયોમાં. આપણે ફોન બોન પલળી એની કંઈ ચિંતા છે નહીં, કારણ કે આપણે છે ફોન વોટરપ્રૂફ, બરોબર. તો સીધા ભાઈબંધના ઘરે જાય, શું કહે છે વીડિયો બનાવતા એને જોતા જાય, જોતા રહીએ વિડીયોમાં, બરોબર. આપણે શું બધું એ બતાવશું. આપણે પહોંચી ગયા રોડ પર. વરસાદની મજા તો એમાં જ મજા આવે ભાઈબંધ આવીને શું બધું જોતા આવી. પેલો વરસાદનો બનાવી લો, કેવો હોય લાગે આપણે જણાવજો, બરોબર. પાણીમાં ખાડા ભરાઈ ગયા આપણે, આવી રીતનો હે કાંઈક, બરોબર. જો આવી આપણે બહાર નીકળ્યા ને ત્યારે વરસાદ ધીમો પડી ગયો. વરસાદે પણ રોન કાંઈ થયો ભાઈ. વરસાદ વરસાદ આપણે તો પલળી ગઈ. નાવાનું હતું તો આપણે પછી નાહી લીધું, બરોબર ને. હજી વરસાદ વધે તો મજા આવે. હા હા, એક બીજો બજારમાં ભાઈબંધ રહી, એની પાસે આપણે મળતા આવી, શું છે બધું બતાડશે, બરોબર. એ એક યુટ્યુબ ચેનલ ખોલીએ vlogની, આપણે એને બતાડીશું રીતે બધું કરવાનું શીખવશું. એટલે આગળ વિડીયોમાં જોતા રહીજો, મજા આવે તો જા. ભાઈબંધ અત્યારે નિશાળેથી આવતો રહ્યો છે અને પછી ફરવા બરવા કાંઈક નાસ્તા બાસ્તાનું કંઈક કરી ગાંઠિયા બાઠિયા ખાઈશું. આપણું આ વાતાવરણ જોઈ લ્યો, કંઈક આવું છે. હવે ધીમો ધીમો વહીતો લાગે એવું છે. ફૂલો ફૂલ આવે ને તો જ મજા આવે, બરોબર. આવે તો હે હારો. આપણે આખા પલળી ગયા જો. આગળ એક બંગલો કામ ચાલુ એ આપણે બતાય જોતા રહીજો. આવી ગયો જો દેખાણો. હવે તમારો ભાઈ થાકી ગયો છે એટલે ધીમો ધીમો જાય છે. ફોનમાં ગરી ગયું પાણી એટલે ઝાખું ઝાખું દેખાતું છે, કાંઈ વાંધો નહીં, આપણે બતાડતા રહીશું. હા હા, વરસાદ તો હાવ વયો ગયો, ડીમ થઈ ગયો અહીંયા. ભાઈબંધ શું કહીશ એ જોઈને જ મજા આવશે. બહાર તો લગભગ કઈ વાર થઈ ગયા છે. તો ચાલો સીધા આપણે અહીંયા જ મળીએ. તો હાલો દોસ્તો, આપણે ફાઇનલી ભાઈની વાડી પર પહોંચી ગયા છીએ અને વરસાદે વયો ગયો, કાંઈ વાંધો, આપણે ભાઈ પાછો આવશે. જો વાતાવરણ કેવું એકદમ લીલું લીલું થઈ ગયા. હા હા, ચકલીઓ ને એમાં પાછી શું સીન આવ્યો, બરોબર. સામેથી આવે આપણે ભેંસ ને એ બધું, અને આપણે મસ્તીમાં સાયકલ હલાવતા જઈએ. ફોન તો આપણે વોટરપ્રૂફ એ પહેલાં જ કહી દીધું, કાંઈ થાય નહીં, કવર બવર ચડાવ્યું નથી કાંઈ, એમને નીકળી ગયા છે. મેં કીધું બનાવી જ નાખે, મૂળ સારું છે, બરોબર ને દોસ્ત. આપણે સામે આવે ઘણા હગાવાલા, તમને બતાડી દઉં. આવી રહ્યા જો, હે ને? કેમ બધા મજામાં ને? ખાઈને પીને નીકળ્યા ભાઈ આટો મારવા રનિંગ, બરોબર? આપણે અહીંયા પહોંચી ગયા. જો હમણાં ભાઈ બેઠો જમવા, જમીન બમીન આવે એટલે પછી આપણે જાય, બરોબર? બજાર બજારમાં સિંગ બિંગ લઈ લે, તમને બતાડી દે આપણે શું બધું છે, જોતા રહીજો વિડીયોમાં. તો દોસ્તો, બીજો બજારવાળો ભાઈબંધ તો આપણે જમવા ગયો, દુક ઘરે જમવા ગયો છે. તો આપણે અમે ભાઈ શું કહીએ છે, પછી એના ઘરે જાય સીધા સીધા ભાઈ પાછા આવીને આપણે vlog કરી દે પૂરો. તમે જોતા રહીજો, મજા આવશે. એ શું કહે બધું આપણે જાણી લઈ, બરોબર? ત્યાં કાંઈક જો વાતાવરણ અહીં તો બધું કેટલું હતું પહેલાં બધું કાપી નાખ્યું, ક્લિયર રસ્તો કરી નાખ્યો એકદમ. જોવો તમે. અને પાછળ આપણે સ્કૂલ છે પ્રાઇવેટ, અને આપણે ઊભા છીએ એની સામે બરોબર ભાઈબંધની વાડીએ, તમે જોઈ શકો છો. અને એનો ભાઈ આવ્યો મને અંદાજ લાગે છે, જો આ આવે છે. આ જો આ તમને દેખાય છે સાયકલમાં કેસરી કેસરી એવડો એ લગભગ હવાની આ કેકેસાની, એટલે સવારની આવતા રહીએ ને. હવે જમવા જમવા ગયો હમણાં, પછી તરત આવે પછી જાય, બરોબર? જો આવ્યો જો પલરીને પલરીને આવે. તો દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ. જો આ બે ભાઈ ને એના પાછળ એની મમ્મી ઊભા છે. આ ભાઈ આવ્યા ભણીને, એ અત્યારે આજે હગાઈમાંથી આવ્યા. હા, હું એટલે જ નથી ગયો, આ ઘરે પાણી બાણી આવવાનું હતું ને એવું બધું હતું. તો ચાલો દોસ્તો, આપણે પછી જઈએ અહીંયા. દોસ્તો, અમે નીકળી ગયા છીએ અને વરસાદ આલીપા નથી, આગળ હશે એરિયામાં, અહીંયા કાંઈ નથી. વળી શું થયું? વળી કંઈક કામ આવી ગયું લાગે. અને હવે આપણે ચાલો જાય છીએ આટો મારવા. ચાલો આપણે જઈએ આટો મારવા, બજાર બજારમાં જોતા આવી, બરોબર? પાછો કેમ વયો ગયો આયેલા? પાછો શું થયું કઈ? હા, તો ચાલો બતાડી જ દઈએ આજ બધું. ક્યાંથી જવું છે? તો પાછો ચાલુ થયો કે છાંટા આવે? ચાલુ થયો લગભગ, હવે છાંટા થયા. તને શું લાગે? હે, તને શું લાગે?
ગાડી ગાડી
અહીંયા અહીંયા પોકશું તો અહીંયા બંધ થઈ છે ને અહીંયા ચાલુ થાય છે, એવું બધું છે.
તને જોઈ દો ઘડી મંદિર જઈએ.
શું શું રાખીએ આપણે કેદી?
નવો મોબાઈલ લેવાનો ને મારે હાલ તો લેવા ભૂલી જ જતી.
યાર કે તો ખબર પડે
મારા પૈસા ખબર નથી આવી ભાઈ જાય શું શું થઈ જાય.
શું શું છે.
આ કૂતરું ક્યારનું ફરે? હું આ એ ત્યારે આવી ક્યારનું ફરે છે.
કોડું પગ લાલ લાલ લાગે, શું લાગે?
જુબા કેસરી જાતી હતી બેગ લઈ, ખબર નહીં ક્યાં.
હમ હા, ચકલીઓ જો કેવો આટા મારે.
કેટલા ઘરે ઉઠાવી દીધો કે
આમ તો આટા મારવા જાય બસ.
ફોટો પાડ ચાલુ જ છે હવે.
જો
હમ.
હા દોસ્તો, આપણે ઘરે આવી ગયા પાછા અને આપણો અહીંયા vlog કેવો લાગ્યો જણાવજો. જો ગમ્યું હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે મળશું હવે આગલા નવા વીડિયો. ચાલો bye bye, tata. Like subscribe કરી દેજો. આપણે આખા પડી ગયા છે એક વીડિયો માટે. તો ચાલો મળશું એક નવા વીડિયો. ચાલો બાય બાય, ટાટા.